સિનિયર સિટીઝન ક્લબ ગાંધીધામના ઉપક્રમે શ્રીમતી કલાબેન પ્રભુભાઈ પરમાર તથા શ્રીમતી જયશ્રીબેન રશ્મિકાંતભાઈ મહેતા દ્વારા ગાયત્રી મંદિર હોલ, ગાંધીધામ ખાતે પુસ્તક મેળા તથા કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ નગરપાલિકાના ચેરમેન શ્રી એ કે સિંઘ સાહેબ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ શ્રીમતી વિરાજબેન દેસાઈએ મધુર કંઠે સરસ્વતી વંદના રજૂ કરી હતી. શ્રીમતી જયશ્રીબેન મહેતાએ મહેમાનોનું સ્વાગત કરતા વક્તવ્ય રજૂ કર્યું હતું. શ્રી એ કે સિંઘે પોતાના વક્તવ્યમાં આયોજકોને અભિનંદન આપતા સમાજમાં સંસ્કાર અને મૂલ્યોના જતન માટે આવા સાંસ્કૃતિક અને સાહિત્યિક કાર્યક્રમ ખૂબ જ જરૂરી હોવાની ભાવના વ્યક્ત કરતા કવયિત્રીઓને શુભેચ્છા પાઠવી હતી. શ્રી પ્રભુભાઈ પરમારે સંસ્થાનો પરિચય આપતા આવા કાર્યક્રમોના આયોજન માટે હંમેશા મદદ કરવા તૈયારી હોવાની તત્પરતા બતાવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન તથા સંચાલન કુમારી ફોરમબેન રશ્મિકાંતભાઈ મહેતાએ ખૂબ જ કુશળતાપૂર્વક કર્યું હતું. આભાર વિધિ કુમારી ફોરમબેન રશ્મિકાંત મહેતાએ સંપન્ન કરી હતી.